Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. ગેનીબેન ઠાકોરના થરાદ પીએસઆઈ CP ચૌધરી પર પ્રહાર. ગુજરાત પોલીસને ઉધડો લેતા કહ્યું, રાજકારણનો શોખ હોય તો નોકરી છોડીને મેદાનમાં અવાય. ઈડી કેસમાં અરવિંદ કેજરીવાલને મળ્યા જામીન, પરંતુ સીબીઆઈ કેસમાં રહેવું પડશે જેલમાં. સુપ્રીમ કોર્ટે કહ્યું, સીએમ પદ પર રહેવું કે નહીં એ કેજરીવાલની ઈચ્છા. સંવિધાનના રટણને મોદી સરકારનો જવાબ. કેન્દ્ર સરકારે પચીસ જૂને સંવિધાન હત્યા દિવસ બનાવવાની કરી જાહેરાત. ઓગણીસો પંચોતેરમાં આ દિવસે લાગુ થઈ હતી કટોકટી. ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરા ઉડાવતું સત્ય. પુણે પોર્શ અને મુંબઈમાં બીએમડબલ્યુ બાદ સુરતમાં થયો ઓડી કાંડ. નબીરાએ ઓડી કારમાં બાર બનાવીને નશામાં ચાર લોકોને ઉડાવ્યા. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના ધામધૂમથી લગ્ન. લક્ઝરી કારમાં નીકળ્યો વરઘોડો. બોલિવૂડથી માંડીને રાજનેતાઓ બન્યા મહેમાન. સેલેબ્સ મન મૂકીને નાચ્યા. વિગતવાર સમાચારની વાત કરીએ તો લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસથી જીતેલા ઉમેદવાર ગેનીબેન ઠાકોર છે તે ફરી એકવાર પોતાના લડાયક અંદાજમાં જોવા મળ્યા છે. થરાદ ખાતે એક સભાનું આયોજન થયું હતું અને આ સભામાં ગેનીબેન ઠાકોર છે તે એકદમ આગવા અંદાજમાં દેખાયા હતા. શું કહ્યું છે ગેનીબેન ઠાકોરે, સાંભળો.
અન્યાય કરવા વાળા ગમે એટલા હોય તો એને કુદરત પણ મદદ કરતી નથી. આ લોકસભાની ચૂંટણીમાં જો આ પોલીસ અને પોલીસ બધી આખી વળગી હતી. આ આપણે ઓલા થરાદમાં CP ચૌધરી છે, એ ગામડે ગામડે ફરીને બધી મિટિંગો કરે. ભાજપનો એજન્ટ હોય એ પીએસઆઈ કે પીઆઈ ના કહેવાય, એ ભાજપનો એજન્ટ કહેવાય. અને આવા પોલીસ વાળાને બહુ રાજકારણનો શોખ હોય ને તો પ્રજાના પૈસે નોકરી કરીને પગાર ના લેવાય, રાજીનામું આલી અને મેદાનમાં વાય એટલે ચેટલી વિહી ખો થાય છે ખબર પણ પડે. શિક્ષણ એ આવનાર પેઢીનું ભવિષ્ય છે. નાના મોટી મજૂરી કરવી પડે, વતનથી દૂર જવું પડે, તો શિક્ષણ માટે કરીને કે ધંધા રોજગાર માટે જાજો. જિંદગીની અંદર સુખી થવા માટે વટ, વતન અને વ્યસન, આ ત્રણનો ત્યાગ કરવો ખૂબ જરૂરી છે. વટ એટલા માટે કે આપણી આર્થિક સ્થિતિ માપની હોય અને આપણે દેખાદેખીમાં ધાર્મિક કે સામાજિક પ્રસંગો લાખો રૂપિયાના કરીએ તો એ વટ રહ્યો એ પછી આપણને આર્થિક રીતે ને બધી રીતે પરિવારને બરબાદ કરે.
વતન એટલા માટે ક્યાંય ધંધા રોજગારની કોઈ તકો ના હોય, શિક્ષણમાં દીકરા દીકરીને આપવું છે પ્રમાણમાં વ્યવસ્થા ના હોય અને કાંઈક સારું શીખવું છે તો જે વિસ્તાર વિકસિત હોય ને જ્યાં શીખવા જેવું હોય એ શીખવા માટે કરીને વતન છોડવું પણ જરૂરી છે. અને વ્યસનની તો મેં તમને વાત કરી એમ કે જેને ઘરે વ્યસન હોય એ પરિવારની હાલતો આપણે જોઈ છે, બધા કોઈ પણ પ્રકારનું હોય. અને વ્યસન કરવાવાળા તો બરબાદ હોય જ એ પરિવાર, પણ તમે જોજો વેચવા વાળો પણ બરબાદ જ હશે. ભલે ઘડીક રાજી થાય કે મને દારૂમાં આટલા મળે, પેટીએ નફેણમાં આટલા મળે, ડોડામાં આટલા મળે, ગુટકામાં આટલા મળે, પણ છેવટિયા કાંઈ જ ના હોય. એટલા માટે કે ઘણા પરિવારો બરબાદ કરીને ભગવાન કોઈથી આપણને સુખી થવા દે નહીં. એટલે વેચવા વાળાએ રહેવા દેજો ને એનું જે નાના મોટું સેવન કરવા વાળા હોય એ પણ રહેવા દેજો. બહેનોને પણ મારી વિનંતી કે બહેનોની અંદર વ્યસન કાંઈ નાના મોટું નહીં હોય, પણ આ વર્તમાન સમયને આધીન ક્યાંક ગુટકા ને તમાકુ ને શેકણી ને મિરાજ ને મસાલા ને આવું હોય તો તમે પણ બંધ કરી નાખજો. જેમ કે પુરુષો કરતાં પણ ક્યાંક નાના મોટું મહિલાઓમાં વ્યસન હોય તો આવનાર પેઢી કમજોર, કુપોષિત અને એક સક્ષમ પેઢી આપણે જે તૈયાર કરવાની છે એની જવાબદારી માતૃશક્તિની છે. અને માતૃશક્તિ ચાહે નાના મોટા વ્યસનમાં આવે તો આ બનાસકાંઠા એ આંકડાકીય અને મેડિકલ રિપોર્ટના આધારે બનાસકાંઠામાં સૌથી વધારે કુપોષિત બાળકો હોય તો એ બનાસકાંઠામાં છે. અને એનું કારણ છે નાની ઉંમરે લગ્ન, નાના મોટા વ્યસનો અને જે એને પૂરતા પ્રમાણમાં સગવડો મળવી જોઈએ ન મળે, અને એના કારણે જે બાળકોની તંદુરસ્તી આવનાર પેઢીની હોય એ જે પ્રમાણમાં મેડિકલ રીતે હચવાવી જોઈએ નથી હચવાતી, ને એની ચિંતા આપ સૌ કરજો. એટલા માટે કહું છું કે આજે પચીસ ત્રીસ વર્ષ પહેલાં, પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલાં આપણી બેન દીકરીઓ હોય, આપણા બધા જ પરિવારો હોય તો એ બધાની ડિલિવરીઓ ઘરે થતી નથી થતી, એ ઘરે અને દવાખાને જ જવું પડે, બાળકોને પેટીઓમાં કાચનામાં રાખવા પડે. અને એનું કોઈ કારણ અમે કીધું નાના મોટી બધીઓ જવાબદાર છે. અને જવાબદારી આવનાર પેઢીની, તંદુરસ્ત પેઢીની જવાબદારી આપ સૌની છે. એટલે શિક્ષણ, સંસ્કાર, વ્યસનો આ બધું જ જે પ્રમાણે એને ત્યજવાનું હોય ત્યજવું પડે ને જ્યાં મેળવવાનું હોય મેળવવું પડે, એ વર્તમાન સમયની માગ છે. સરસ્વતી માતાનું મંદિર બનાવજો અને દીકરા દીકરીઓને ભણાવજો. મંદિર એટલે સ્કૂલ હોય, આંગણવાડી હોય, એમાં નાના મોટી કોઈ વ્યવસ્થા કરવાની હોય, મદદ કરવાની સરકાર તો કરે, પણ આપણા લેવલે પણ ચાહે આંગણવાડીના બાળકોને કોઈ આવો પ્રસંગ હોય, આજે આ ધારો કે આ પ્રસંગ છે તો આપણે બાળકોને ક્યાંક એને ફ્રૂટ આપીએ કે ક્યાંક દૂધ આપીએ, એવું પણ કંઈક થાય તો એ પણ ભગવાને રાજી રહે આપણા ઉપર. આંગણવાડીના બાળકો પીએ તો આજે પ્રતિષ્ઠા કરીએ છીએ તો ભગવાન પણ આપણા ઉપર રાજી રહે. અહીંયા તમે બધા બોલાવ્યા અમારા સન્માન કર્યું અને તમારા બધાના દર્શન કરવાનો મોકો મળ્યો એ બદલ તમારો બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને આ ગામમાં ઇતર સમાજનો જે પ્રમાણે કાંઈ બી સંપ રહ્યો એવો ને એવો સંપ હચવાઈ રહે એવી હું રણછોડરાયને પ્રાર્થના કરું છું. નીડર બનો. ભગવાન કૃષ્ણ પણ અન્યાય સામે લડ્યા હતા, ખુદ ભગવાન હતા પણ આપણાને રાહ ચીંધી છે કે પાંડવો પાંચ હતા અને કૌરવો હવાહો હતા, પણ જ્યારે પાંડવો અને કૌરવો વચ્ચે તફાવત એ હતો કે ભાઈ રાજસત્તા જ્યારે હોય ત્યારે ભઈએ ભાગ આલવો પડે, મિલકત હોય તો ભઈએ ભાગ આપવો પડે. પાંડવે માત્ર પાંચ ગામ માંગ્યા હતા કે ભાઈ અમને નભવા માટે પાંચ ગામ આપો, તો એ કૌરવોના તરફથી એવો સુર આવ્યો અને એવો અવાજ આવ્યો કે પાંચ ગામ તો ને પણ એક એક હોયની અણી જેટલી જગ્યા પણ અમે તમને આપવા માટે તૈયાર નથી. એટલે પછી અહીંયા શું થાય? મહાભારત થાય. અને આપણે હોય છતાં પણ નાનો ભાઈ હોય તો એને થોડું વધારે આપીએ, ત્યાં રામ રાજ્ય હોય. એટલે આપણા ગામની અંદર રામ રાજ્ય આવે. નાના મોટા સમાજોને એકાબીજા બધા હાચવજો અને જે અન્યાય કરતાઓ છે એની સામે ડરો મત, લડો. એટલે આપણે ડરવાનું કોઈથી નથી, મોટા ભગવાનની મહેરબાનીની જરૂર છે, મહેનતની જરૂર છે અને શેણ સંબંધી મદદ કરે એની જરૂર છે. અન્યાય કરવા વાળા ગમે એટલા હોય તો એને કુદરત પણ મદદ કરતી નથી. આ લોકસભાની ચૂંટણીમાં જુઓ, આ પોલીસ અને પોલીસ બધી આખી વળગી હતી. આ આપણે ઓલા થરાદમાં CP ચૌધરી છે, એ ગામડે ગામડે ફરીને બધી મિટિંગો કરે. ભાજપનો એજન્ટ હોય એ પીએસઆઈ કે પીઆઈ ના કહેવાય, એ ભાજપનો એજન્ટ કહેવાય. અને આવા પોલીસવાળાને બહુ રાજકારણનો શોખ હોય ને તો પ્રજાના પૈસે નોકરી કરીને પગાર ના લેવાય, રાજીનામું આલી અને મેદાનમાં વાય એટલે ચેટલી વિહી હો થાય તે ખબર પણ પડે. એટલે આવા અધિકારીઓને ક્યાંક ને ક્યાંક એ આપણા હિસાબે જ્યારે નભતા હોય, આપણી મહેરબાની પ્રજાના પૈસે જ્યારે પગાર લેતા હોય ત્યારે એમને ડિપાર્ટમેન્ટનું કામ કરવાનું હોય, એને બદલે માત્ર ને માત્ર ભાજપના એજન્ટ, કોઈ વ્યક્તિના એજન્ટ અને કોઈના ઉપર ધાક ધમકીઓ ખોટા દબાણ લાવવા તો એ પણ કાચના ઘરમાં રહેતા હોય છે. અને એમને પણ બધાને પોતપોતાની ફરજો સમજવાની જરૂર છે. આકાઓ હોય ને એ આકાઓ કાયમી આખી જિંદગી સત્તા ઉપર ના રહે અને સત્તા પરિવર્તન થતું રહે, એ લોકશાહીનો ભાગ છે. અને જેટાણે થાય ને એટાણે બધા હાથે દશાના વાયરા વાય. એટલે કોઈ પણ હોય એને પોતપોતાની મર્યાદામાં રહેવાની જરૂર ખૂબ છે. આપ સૌ પણ ડર્યા વગર કોઈ પણ પ્રકારનું કામ હોય તો અમારું ધ્યાન દોરજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
અંકલેશ્વરનો એક વિડીયો છે તે વાયરલ થયો હતો અને આ વિડીયોમાં એક પ્રાઇવેટ કંપનીમાં કેટલીક જગ્યાઓ ખાલી પડી હતી અને તેના માટે પંદરસો જેટલા ઉમેદવારો છે તે જોવા મળ્યા હતા અને ધસારો એટલો વધી ગયો કે તેના કારણે જે હોટેલ ખાતે ઇન્ટરવ્યૂ ગોઠવવામાં આવ્યા હતા તે ઇન્ટરવ્યૂની દરમિયાન તે હોટેલ છે તેની પારી છે, તેની ગ્રીલ છે તે તૂટી ગઈ હતી અને એના દ્રશ્યો જોવા મળ્યા હતા. આ સમગ્ર મુદ્દાને લઈને હવે રાજકારણ ગરમાયું છે અને મનસુખ વસાવા અને ચૈતર વસાવા છે તે ફરી એકવાર આમને સામને જોવા મળ્યા છે.
भरूच जिला में Jhagadia G I D C, Ankleshwar G I D C, Panoli G I D C, Dahej industries area, पूरे क्षेत्र में अलग अलग जी I D C आई हुई है। हेवी इंडस्ट्रीज काफ़ी संख्या में है। पूरा भरूच जिला एक मिनी इंडिया कहा जाता है। पूरे देश अलग अलग स्टेट के लोग यहाँ रहते हैं। बहुत सारी कंपनी में अलग अलग जो स्थानीय लोग या तो अदर स्टेट के लोग भी यहाँ नौकरी के हेतु आते जाते रहते हैं। दो दिन पहले अंकलेश्वर में होटल प्लाजा के ऐसा कुछ कोई होटल में एक इंटरव्यू रखा गया था कम एक कंपनी की ओर से। कंपनी में चार पाँच दस लोगों की संख्या में वो उनको कुछ कर्मचारी सिलेक्ट करना था और उन्होंने आ, सब लोगों को बुलाना जरूरत नहीं था कि जो उसको क्राइटेरिया में जो आए ये प्रकार के ये स्टूडेंट या तो जो भी उनके जो भर्ती करने जैसे कर्मचारी थे उनका लिस्ट देना था अखबार में, लेकिन ओपन इंटरव्यू रख लिया। ओपन इंटरव्यू की वजह से बहुत सारे और जिला वहीवटी तंत्र हमारा कलेक्टर श्री ने भी ऐसी घटना दोबारा दोबारा न घटे इसके लिए सावधानी बरती जाए और हो सके तो रोजगार कचेरी से नाम लिए जाए या वो रोजगार कचेरी को वो लिस्ट दे कि उनके कैसे लोगों की जरूरत है, ताकि जहाँ रोजगार कचेरी एक जिम्मेदार लोग होते हैं और उनको जितने लोग चाहे जितने संख्या में चाहे उसका चार पाँच छः दुगना तीन चार दुगना लोग वो वो भेज सकते हैं, तो ताकि ऐसी घटना न घटे। ये कोई ना कोई वजह से वो कंपनी की गलती की वजह से ये घटना घटी है और इसके लिए हम भी चिंतित हैं और आने वाले समय में ऐसा कोई भी इंटरव्यू हो तो उसके लिए सावधानी बरती जाए, इसके लिए हम पूरी सावधानी रखने का सूचना हमने भी दे दिया है।
બે દિવસ પહેલા અંકલેશ્વરની એક કંપની દ્વારા પાંચ જગ્યાઓની વેકન્સીની ભરતી માટે જાહેરાત પાડવામાં આવી. આ જાહેરાતને જોઈને ભરૂચ જિલ્લાના આજુબાજુ તાલુકાના ગામડાના હજારો શિક્ષિત બેરોજગાર યુવાનો ત્યાં નોકરીની અપેક્ષાએ દોડી આવે છે અને પાંચ જગ્યાની સામે હજારો યુવાનો ત્યાં ભેગા થાય છે અને નોકરી, અમને પણ નોકરી મળવી જોઈએ એવી આશા રાખે છે. ત્યારે ત્યાં મેનેજમેન્ટ અને અવ્યવસ્થા સર્જાય છે, દોડાદોડી અફરાતફરી મચી જાય છે, રેલિંગ પણ તૂટી જાય છે. આપણે સૌએ વિડીયો જોયા છે. ત્યારે આ જ આપણી વરવી વાસ્તવિકતા છે. અગાઉ ગુજરાતના મોડલને પૂરા દેશમાં મૂકવામાં આવે છે અને ગુજરાત સમેત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી પણ એમના ચૂંટણી એજન્ડામાં પોતે એમના ભાષણોમાં કહે છે કે અમે દર વર્ષે બે કરોડ શિક્ષિત યુવાનોને રોજગારી આપીશું. ભરૂચ જિલ્લા ભરૂચ લોકસભાની ચૂંટણીમાં પણ ભાજપના અનેક નેતાઓએ અહીં આવીને મોટા મોટા બણગા ફૂંક્યા હતા કે અમે સ્થાનિક યુવાનોને આ જીઆઈડીસીમાં રોજગારી આપીશું. ત્યારે અમે એમને કહેવા માંગીએ છીએ, આ જ આપણી વરવી વાસ્તવિકતા છે અને એમના નેતાઓના ભોગે જ આજે આવા શિક્ષિત બેરોજગાર યુવાનોને ધક્કા ખાવા પડે છે. ત્યારે અમે ગુજરાત સરકારને કહેવા માંગીએ છીએ, એશિયાની સૌથી મોટી જીઆઈડીસી અમારા ભરૂચ જિલ્લામાં છે, છતાંય અમારા સ્થાનિક યુવાનોને રોજગાર નથી મળતો. અહીંયા જેટલી પણ કંપનીઓ આવેલી છે, એ કંપનીઓ જે સરકારની ગાઈડલાઈન મુજબ સ્થાનિક યુવાનોને પંચ્યાસી ટકા રોજગાર આપવાની જોગવાઈઓ છે, છતાંય સ્થાનિક યુવાનોને રોજગાર નથી આપતી અને જે પણ કંપનીઓ અન્યાય કરે છે, આવનાર દિવસોમાં અમે શિક્ષિત બેરોજગાર યુવાનોને સાથે રાખીને જે પણ અમારા પ્રયાસો એમને નોકરી આપવાના કરવાના થશે અમે કરીશું. અને સરકારને પણ કહેવા માંગીએ છીએ, ખૂબ ફુગાવો શિક્ષિત બેરોજગાર યુવાનોનો છે, તાત્કાલિક ધોરણે આ વિસ્તારોના યુવાનોને સ્થાનિક જીઆઈડીસીઓમાં નોકરી મળે પ્રયાસો થવા જોઈએ. અગર નહીં થશે તો મજબૂરન આવનાર દિવસોમાં કંપનીઓ પણ રેડ કરવાની થશે, અમે કરીશું. રોડ પર ઉતરવાનું થશે તો રોડ પર પણ ઉતરીશું. અને અહીંના સ્થાનિક શાસક પક્ષના નેતાઓને પણ કહેવા માંગુ છું, તમારા ભોગે જે પણ યુવાનો સાથે અન્યાય અત્યાર સુધી થયો છે, આવનાર દિવસોમાં અમે નથી થવા દેવાના અને જે પણ કરવું પડશે, જે પણ મેદાનમાં ઉતરવું પડશે, અમે આવનાર દિવસોમાં સરકાર સામે લડવાના મૂડમાં પણ આ છે અને યુવાનોને ન્યાય આપવાનું કામ અમે આવનાર દિવસોમાં કરીશું.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ એવા ઈસુદાન ગઢવી છે તે જૂનાગઢ પહોંચ્યા હતા. તેમની સાથે ગોપાલ ઇટાલિયા સહિતના નેતાઓ પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે કેટલાય મુદ્દાઓને લઈને અમારા સહયોગી સાથે ખાસ વાતચીત કરી હતી. શું કહ્યું હતું ઈસુદાન ગઢવીએ, સાંભળો.
દેશભરના લોકસભાના ચૂંટણીના જે પરિણામો જે જોયા છે એનાથી વિપક્ષ બહુ ખુશ છે. એનું કારણ એ છે કે એની સાથે ગઠબંધન છે. ગઠબંધન એક એવી ઇન્ડિયાની કમિટી બની કે જેનાથી બીજેપીને પણ ડર લાગ્યો અને અંતે કે અરવિંદ કેજરીવાલ અને જે નેતાઓ હતા એ લોકોને જેલમાં પૂરવામાં આવ્યા. ક્યાંક ને ક્યાંક એવો પણ આરોપ લગાવવામાં આવ્યો હતો કે બીજેપીને અરવિંદ કેજરીવાલથી ડર હતો અને એટલે જ એમને અત્યાર સુધી જેલમાં રાખવામાં આવ્યા, પરંતુ આજે સુપ્રીમ કોર્ટે એમને જમાનત આપી છે ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ ખુશ છે. આજે આપણે આ જ મુદ્દે વાત કરવા જઈ રહ્યા છીએ ઈસુદાન ગઢવી સાથે. ઈસુદાનભાઈ, પહેલા તો આજે અરવિંદ કેજરીવાલને જમાનત મળી છે, આ માટે શું કહેશો?
બિલકુલ, ભાજપ, નરેન્દ્ર મોદી શ્રી અને અમિતભાઈએ ઈડીનો દુરુપયોગ કરીને અરવિંદ કેજરીવાલજી આમ આદમી પાર્ટીને ખતમ કરવાનો જે એક પ્રયાસ કર્યો હતો એ નિષ્ફળ ગયો છે. આજે માનનીય ન્યાયાધીશે જમાનત આપી છે, અંતરિમ જમાનત છે. ઈડીની જે પીએમએલ અંતર્ગત જમાનત છે, એટલે સીબીઆઈમાં ફરીથી એમણે દુરુપયોગ કરીને અંદર નાખ્યા. એમના સમય આગામી સમયમાં એમનામાંથી પણ છુટકારો મળી જશે. હજી પણ બીજા ગતકડા કરશે ભાજપવાળા, કારણ કે એમને ખબર છે કે આમ આદમી પાર્ટી ગુજરાતમાં ખાલી એક દોઢ વર્ષની અંદર જો આ માહોલ બનાવીને એકતાલીસ લાખ મત લઈ જતી હોય, પાંચ ધારાસભ્યો જીતાડી શકતી હોય, તો ભાજપને આગામી સમયમાં ભારે ગુજરાતમાં પડી શકે છે. અને ભાજપે જે ગુજરાતમાં ભ્રષ્ટાચાર કર્યું છે, ત્રીસ વર્ષથી જે ગુજરાતમાં લૂંટ ચલાવી છે, એ લૂંટમાં મોટાભાગના જેલમાં જાય એમ છે, ડર છે, એટલે આમ આદમી પાર્ટીને ખતમ કરવાનો પ્રયાસ કરતી રહી છે, સતત કરતી રહી. લેકિન લોકો જાગૃત થઈ ગયા છે. ભગવાન રામની જન્મભૂમિ અયોધ્યામાંથી લોકો એ ભાજપને લાત મારી છે. આગામી સમયમાં ગુજરાતવાસીઓ પણ ભાજપને અહીંયાથી કાઢશે. એ લોકો તાનાશાહીની તમે વર્તશે, જેટલો અત્યાચાર કરશે એટલી લોકોની બદદુઆ લાગશે અને એટલી એમનું પતન થશે.
ઈસુદાનભાઈ, લોકસભાની જે ચૂંટણી હતી એના જે પરિણામ આવ્યા છે એ ચોંકાવનારા હતા. આ પરિણામો પાછળ તમને લાગે છે કે ઇન્ડિયાનું જે ગઠબંધન બન્યું છે એ બહુ મજબૂત છે?
ઇન્ડિયા ગઠબંધન આખા દેશમાં લોકસભામાં થયું. તમે જુઓ, ખાલી ત્રીસ સીટથી અમે પાછળ રહી ગયા છીએ ઇન્ડિયા ગઠબંધન. આ ચારસો પારના નારા હતા, બધા હવા હતી. અને આગામી સમયમાં આપણે આ સરકાર ચાલશે કે નહીં, નરેન્દ્ર મોદીની સરકાર, કારણ કે નાયડુ અને નીતિશજી જે લાભ લેવાના છે ચાલુ કરી દીધા છે, એમના લાભ પૂરા થશે એટલે લગભગ એ એ કદાચ નીકળી પણ જાય. પણ અલ્ટિમેટલી અમે અત્યારે વિપક્ષમાં છીએ, અમે નક્કી કર્યું છે, પણ હવે નરેન્દ્ર મોદીનું નામ ચાલવાનું નથી, કારણ કે ભાજપ છે નરેન્દ્ર મોદીનું નામ આગળ જ નથી કરવાનું. નરેન્દ્ર મોદીના નામ ઉપર અત્યારે ગુજરાતમાં પણ ચરી ખાતા હતા બધા, એ પણ ખતમ થઈ જશે. આગામી સમયમાં ખુદ નરેન્દ્ર મોદી જ ભાજપમાં હોદ્દા ઉપર નહીં રહે, એમના નામ ઉપર ચૂંટણી લડાવવાની નથી. એટલે ગુજરાતમાં આમ આદમી પાર્ટી એટલે ઇન્ડિયા ગઠબંધનનું ઉજળું ભવિષ્ય છે અને આગામી સમયમાં પણ ઇન્ડિયા ગઠબંધન આગળ વધતું રહેશે.
હમણાં જ રાહુલ ગાંધીએ એવું કીધું હતું કે અયોધ્યા પણ જીત્યું છે અને હવે ગુજરાત પણ જીતીશું. શું આમ આદમી પાર્ટી પણ આવું ઈચ્છે છે?
બિલકુલ, ગુજરાત મજબૂતાઈથી જીતીશું અને હવે ગુજરાતવાસીઓને આ ભાજપના ભ્રમ, ભાજપના અત્યાચાર, ભાજપના ભ્રષ્ટાચાર, ભાજપની તાનાશાહી અને ડરાવાની રાજનીતિથી મુક્ત કરાવીશું.
અચ્છા, આગામી વિધાનસભા અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ ટૂંક સમયમાં આવી રહી છે. આવા સંજોગોની અંદર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન કેવી રીતે કામ કરશે?
ચૂંટણીઓ ડિક્લેર થશે એટલે આમ આદમી પાર્ટી અને અમારું શીર્ષ નેતૃત્વ જે નક્કી કરશે એ પ્રમાણે તમને વિદિત કરીશું. અત્યારે એ કહેવું થોડું વહેલું ગણાશે.
અચ્છા, જુનાગઢની અંદર પણ કોર્પોરેશનની ચૂંટણી આવી છે. જુનાગઢની અંદર કોર્પોરેશનના ખૂબ પ્રશ્નો છે. લોકો ઈચ્છે છે કે કોઈ મજબૂત વિપક્ષ આવે જેથી કરીને એમને મોકો મળે, અને આ જ મોકાને લાભની અંદર ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને ઈચ્છી રહ્યા છે કે સક્ષમ વિપક્ષ આપે અથવા તો એવા જીત મેળવી અને જુનાગઢની પ્રજાને હાશકારો આપે. આ સંજોગોની અંદર આમ આદમી પાર્ટીની વ્યૂહરચના શું રહેશે?
બહેનો બેન, આજે એક તો તમે શુભ શુભ બોલો, હવે વિપક્ષ મજબૂત નહીં, હવે હવે આમ આદમી યસ જુના જુનાગઢ માટે હું એ જ કહું છું કે હવે જુનાગઢની પ્રજાને પણ મારી વિનંતી છે, ખાડામાંથી, ભ્રષ્ટાચારમાંથી, ગટરના પાણીમાંથી, આ જે તાનાશાહી છે, ઇલીગલ કન્સ્ટ્રક્શન છે, આ બધાથી જો મુક્ત થવું હોય તો ભાજપને લાત મારો જુનાગઢના અને કોર્પોરેશન અમને આપો.
જુનાગઢમાં, હું જુનાગઢ માટે કહું છું.
તમને પાંચ વર્ષમાં એવું કામ કરીને બતાવીશું કે ત્રીસ વર્ષમાં આ લોકોએ નહીં કર્યું હોય, એની ગેરંટી આપી, નહીં તો અમને લાત મારીને કાઢી મૂકજો. એટલે હવે તમે વિપક્ષ મજબૂત હોય એ પ્રજા હજી પણ રાખશે ને તો એને કામ નહીં થાય. અમે મહેનત તો કરીશું, વિપક્ષ લડશે, જીતશે. આ રહ્યો સુરતમાં હજારો કરોડના ભ્રષ્ટાચાર કરે છે, વિપક્ષ લડે છે, પણ કામ તો હાથમાં હોય છે ને, અમારે મેયર બને તો. એટલે આગામી સમય તમે જુઓ, બ્રિજમાં ધારાસભ્યોને ખબર નથી જોશીપુરા બ્રિજ કઈ રીતે એ એ આખા ફરે જાય છે. અને અમારી આજની જે જુનાગઢની ટીમ છે એ આવતીકાલથી જુનાગઢમાં દરેક પ્રશ્ને લડવાની છે, દરેક પ્રશ્ને ઉતરી જશે. એમને રણનીતિ આપી દેવામાં આવી છે. આગામી ઉમેદવારો માટે અમે હજી મિટિંગો અહીંયા ચાલુ રાખીશું અને કોર્પોરેશન અમને પૂરો વિશ્વાસ છે કે જુનાગઢવાસીઓ છે એ અયોધ્યાવાસીના રસ્તે ચાલી અને ભાજપને લાત મારશે.
અચ્છા, તમે હમણાં એક સ્પીચમાં એક વાક્ય બોલ્યા હતા, હું એના વિશે તમને પૂછવા માંગુ છું. મોદી ડોન છે, તમે આવું બોલ્યા, આવું શા માટે?
નહીં, મેં એવું કીધું કે મોદીજી હેઝ ગોન, એટલે કે મોદીજી હવે
જવાનું છે.
નીકળી ગયા છે, રેસમાંથી જ નીકળી ગયા, સમજો તમે. મોદી હેઝ ગોન એટલે મોદીનું જે નામ હતું એ ભાજપે હવે એમાંથી કાઢી મૂક્યું, આરએસએસે કહી દીધું. એટલે નરેન્દ્ર મોદીના નામ ઉપર આગામી ચૂંટણીઓ નહીં લડાય, બરાબર છે. એટલે ઘણા લોકો એ વહેમમાં હોય કે અમે આના નામે ચૂંટણી લડી જશું ને ઘણા એમ કહેતા કે અમે તો કૂતરાને ઉભા રાખીએ જીતી જશું, બધું પૂરું થઈ ગયું છે. એટલે મેં એ ડોન નહીં પણ મોદી હેઝ ગોન, એટલે મોદી છે એ હવે રાજનીતિમાંથી ગઈ ચૂક્યા છે. ભલે હજી એ પ્રધાનમંત્રી એનડીએ એનડીએ ગઠબંધન હેઠળ બની ગયા છે, પણ એ હવે સક્રિય આગામી ચૂંટણીમાં એમનું નામ નહીં હોય.
આ હતા આપણી સાથે ઈસુદાન ગઢવી કે જેઓ કહી રહ્યા છે કે હવે દેશની શકલ બદલાઈ રહી છે, લોકો વિપક્ષ મજબૂત કર્યો છે અને હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવશે કે વિધાનસભા ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધન છે એ મજબૂતાઈથી લડશે અને જીતી બતાવશે. ભાર્ગવી જોશી, Gujarat Tak, જુનાગઢ.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.